300 ગામ ડૂબ્યા, 274થી વધુ સ્કૂલો બંધ. યુપી, બિહાર સહિત દેશભરમાં વરસાદ અને પૂરથી હાહાકાર. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચી ગયો છે. જનજીવન ખોરવાઈ ગયું છે. યુપી સહિત ઘણા રાજ્યોમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ પડી રહ્યો છે. બિહારમાં તો સ્થિતિ વધુ ખરાબ છે. પૂરના કારણે 274 સ્કૂલો બંધ કરવામાં આવી, જ્યારે 20 સ્કૂલો સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગઈ છે. બુધવારથી શરૂ થતી પરીક્ષાને પૂરના કારણે હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. યુપીમાં 24 જિલ્લામાં પૂર જેવી સ્થિતિ છે. ઘાઘરા, ગંડક, ગંગા, વરુણા નદી પૂરથી પ્રભાવિત થઈ. ગોંડા જિલ્લાના 35 ગામો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ, જેના કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું. બીજી તરફ અયોધ્યામાં સરયુ નદીમાં ઉછાળો જોવા મળ્યો. લખીમપુર ખેરીના ઘણા ગામોના જિલ્લા મુખ્યાલય સાથે સંપર્ક તૂટી ગયા. યુપીના લગભગ 300 ગામો સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયા છે. પ્રયાગરાજ, ઇટાવા અને મિર્ઝાપુરમાં 8મી સુધી શાળાઓ બંધ કરી દેવામાં આવી છે.